મહિલાઓ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સજગ બને, સજાગ બને, સલામતી અને સુરક્ષા સાથે અન્ય વિવિધ યોજનાઓથી માહિતગાર થાય અને ખુદ બચત મંડળીઓ દ્વારા સશક્ત થાય એ ઉદ્દેશ્ય સાથે ડોન બોસ્કો લોકસેવા કેન્દ્ર તરફથી ચાલતી બચત મંડળીઓની સભ્ય બહેનોએ આ કાર્યક્રમમાં પરંપરાગત પહેરવેશમાં સજ્જ બની ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. યોજાયેલ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હોસ્પિટલના મેડિકલ ઓફિસર જિગીસાબેન રાઠવા, તેઓ રાની કાજલ કન્યા છાત્રાલયના ટ્રસ્ટી બીનાબેન રાઠવા, મહિલા બાળ વિભાગના અધિકારી વૈદ્ય ચેતનાબેન, ચંપાબેન રાઠવા, ઉર્મિલાબેન રાઠવા, સખી વન સ્ટોપ સેન્ટરની ટીમ અને એકસો એક્યાસી અભયમની ટીમ પણ ઉપસ્થિત રહી મહિલાઓને વિવિધ સરકારી યોજનાઓ, સુરક્ષા માટેની સુવિધાઓ અને આરોગ્ય વિશેની માહિતી આ કાર્યક્રમમાં આપવામાં આવી હતી. સાથે સાથે ડોન બોસ્કો ભૂતપૂર્વ વિદ્યાર્થી સંઘ છોટાઉદેપુર દ્વારા મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ એક હજાર મહિલા લાભાર્થીઓએ લાભ લીધો હતો.
આ ડોન બોસ્કો સંસ્થામાંથી આજે અમે અહીંયા લોકસેવા કેન્દ્ર તરફથી અને ડોન બોસ્કોના ફાધરના માર્ગદર્શન હેઠળથી અમે આજે અહીંયા મહિલા દિન ઉજવી રહ્યા છીએ. તો આજે વિશ્વ મહિલા દિવસના દરેક ગામડાની બહેનો ગ્રુપ દ્વારા જે અમારે સંચાલિત કરે છે, તો એમાં અમે ઘણી બધી માહિતી આપે છે ગ્રુપમાં સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે. તો એના માટે ગ્રુપમાં આજે એકત્ર થઈને અમારા સરકારી અધિકારીઓ પણ ઘણી બધી માહિતીઓ યોજના વિશે અને ઘણી બધી માર્ગદર્શન આપ્યું. અને આજે અમારો આ ગ્રુપ દ્વારા જે કંઈ આયોજન કર્યું એ અમારા ડોન બોસ્કો માજી વિદ્યાર્થીએ આનું આયોજન કર્યું અને આજે આ સુંદર આયોજન બદલ હું એ માજી પાસ પીપલનો હું આભારી છું. અને આજે આવા નવા કાર્યક્રમ રાખીશું જેથી કરીને ભવિષ્યમાં એમના કુટુંબનું, એમનું ગામનું, એમના ફળિયાનું અને બાળકોનું સારો એવો વિકાસ થાય એ જ અમારો હેતુ છે. અને એ માર્ગદર્શન હિસાબે અમે આ આઠ માર્ચ વિશ્વ મહિલા દિવસ.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।